ચાલો મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં એક અગત્યની વાત કરવાની છે કે દાડમમાં ફૂગનાશકનો છંટકાવ ક્યારે કરવો અને ખાસ કરીને કઈ દવાનો કરવો એ અગત્યની ચર્ચા કરશું. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપણું ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, જે કટકિયા જાદવ ભાવેશની આઈડીને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 16/7/2025 મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે કે દાડમમાં ફૂગનાશકનો છંટકાવ કઈ દવાનો કરવો અને ક્યારે કરવો એ મિત્રો ખાસ અગત્યનું છે. જો એને ટાઈમે ફૂગનાશકનો છંટકાવ કરવામાં નહીં આવે તો આપણા છોડવાને ફૂગ લાગતી હોય છે અને પછી અત્યારે નાના છોડો હોય ત્યારે નહીં, પણ જો છોડો મોટો થાય પછી એ છોડો સુકાઈ જતો હોય છે. તો એની માટે ફૂગનાશક અવશ્ય છંટકાવ કરવો જરૂરી છે અને ફૂગનાશક ભેગું આપણે થ્રિપ્સનું પણ નાખી શકીએ છીએ ગમે તે. અત્યારે તો નોર્મલ થ્રિપ્સ હોય છે, પણ જો આપણે કટિંગ કર્યું હોય પછી આપણે થ્રિપ્સ કુણી નીકળે એટલે થ્રિપ્સનો એટેક વધતો હોય છે. તો મિત્રો અત્યારે તમામ ખેડૂત મિત્રોને ડાયરમનું વાવેતર જેને કરેલું હોય તાજું, એને આપણને એમ કેટલાક ખેડૂત મિત્રો એવું વિચારતા હોય છે કે હજી આપણે 3-4 મહિનાના થયા હું ફૂગનાશકનો છંટકાવ કરવો, પણ એવું નથી મિત્રો. ફૂગનાશક એક એવું છે, જો તમે એડવાન્સમાં આપો તો જ સારું આપણને રિઝલ્ટ મળતું હોય છે અને કામ સારામાં સારું થતું હોય છે મિત્રો. તો એડવાન્સમાં જો ફૂગનાશકનો છંટકાવ ગમે તે મોલમાં ખાસ જરૂરી હોય છે. તો મિત્રો ક્યારે કરવો એની હવે આપણે વાત કરશું ને કઈ દવાનો કરવો એની પણ આપણે વાત કરશું. તો મિત્રો આ આપણે ડાયરામાં 4 મહિનામાં 5 દિવસ ઓછા છે, જે 20 તારીખ આપણે આવે એટલે આપણે 4 મહિનાના કમ્પ્લીટ થઈ જતા હોય છે અને કટિંગ લીધું એ આપણે 10 દિવસ થઈ ગયા છે. તો આને ફૂગનાશકનો છંટકાવ અત્યારે આપણે હાલમાં ચાલુ છે મિત્રો. તો 10 દિવસ થઈ ગયા છે, પણ 10 દિવસ થવા દેવા નહીં. જો જેટલું શક્ય હોય તો આપણે આજ કટિંગ કર્યું તો એને કાલે કા પરમ દિવસે ફૂગનાશકનો છંટકાવ લેવો જરૂરી છે, પણ આપણે ટાઈમ નહોતો એટલે 8-10 દિવસ વધારે જતા રહ્યા છે. તો જ્યારે કટિંગ લેવામાં આવે મિત્રો તો એને તરત બીજા દિવસે કે ત્રીજા દિવસે ફૂગનાશકનો છંટકાવ અવશ્ય લઈ લેવો. તો કેનો લેવો એની વાત કરશું મિત્રો. તો ફૂગનાશકનો છંટકાવ જો તમે જોઈ શકો છો, આપણે કટિંગ કર્યું આ રીતનું આપણે કટિંગ હાથે કરેલું છે. ઉપર ડાયરું કાપ નાખેલી છે, બાજુમાં કાપ નાખેલી છે, પણ તો અત્યારે આ રીતની નવી કુણે વધારે નીકળી ગયેલી છે. હવે મહિના દિવસ પછી પાછું આપણે એને કટિંગ લઈશું, એટલે કે જ્યાંથી કટિંગ કર્યું ત્યાંથી 1.5 મહિને પાછું કટિંગ આપણે લઈશું મિત્રો. તો કટિંગ લીધા પછી તરત જો આને ફૂગનાશકનો છંટકાવ કરવામાં આવે તો જે આપણે કટિંગ થયું ત્યાંથી ફૂગનો એટેક વધારે થતો હોય છે અને ચોમાસામાં ખાસ તો કઈ ફૂગનાશકનો આપણે છંટકાવ કરવો અત્યારે ચાલુ છે એની વાત કરશું અને શું માપ છે એની વાત કરશું અને કયા કયા ફૂગનાશક આમાં ચાલે એની વાત કરશું. મિત્રો આમાં છે આપણે એઝોસ્ટ્રોબિન 11% નજીક લે, એઝોસ્ટ્રોબિન 11% અને ટેબુકોનાઝોલ 18.3% એસી ફોર્મ્યુલેશનમાં સિસ્ટમિક અને ફંગીસાઇડ. તો મિત્રો, આ સારામાં સારું કામ કરે છે જે આપણે દાડમમાં એઝોસ્ટ્રોબિન 11% અને ટેબુકોનાઝોલ 18.3% એસસી ફોર્મ્યુલેશન સિસ્ટમિક અને ફંગીસાઇડ. તો મિત્રો, આ આપણે સારી રીતે હલાવી, કારણ કે આ થોડુંક જાડા જેવું હોય છે એટલે હંમેશા હલાવી અને પોંપમાં પ્રતિ પોંપે 25થી 30 ml નાખી અને છંટકાવ આપણે કરી શકીએ છીએ. અને આના ભેગું આપણે થ્રિપ્સનું ગમે તે સારું એક નાખી અને ભેગું નાખી શકીએ છીએ થ્રિપ્સનું, એ પણ સારું કામ કરે છે. તો થ્રિપ્સની ગમે તે ભેગી હાલે, કારણ કે અત્યારે આમાં થ્રિપ્સ હોય છે. તો મિત્રો, ફૂગનાશક આપણે આપણને તમને જણાવ્યું એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ. પછી આપણે એઝોસ્ટને આપણે મેટાલિક્સ પાંતરી આવે એનો પણ છંટકાવ કરી શકીએ છીએ. અને સાફ પાવડર મિત્રો આપણે આવે તો સાફ પાવડરનો પણ આપણે છંટકાવ આમાં કરી શકીએ છીએ અને પિયતમાં ડ્રીપમાં પણ આપણે આપી શકીએ છીએ, જેથી કરીને ફૂગનાશકમાં સારામાં સારું મિત્રો આપણે કામ કરે છે. તો ગમે તે આ સારામાં સારું મેં તમને દેખાડ્યું એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ, તો એ સારામાં સારું કામ આપણે કરતું હોય છે. તો અને આપણે પિયતમાં પણ આપી શકીએ છીએ. તો પિયતમાં વાત કરીએ તો આપણે પિયતમાં નકરું ડાયડમમાં આપવું હોય મિત્રો તો આપણે 10 વીઘે 1 લીટર ચાલે, 10થી 12 વીઘે. અને ભેગું મગફળીમાં પણ જો ટપકમાં મગફળી હોય એમાં આપવું હોય તો આપણે 7થી 8 વીઘામાં પણ 1 લીટર આપી શકીએ છીએ. તો મિત્રો, આથી ફૂગનાશકની વાત અને આવા જ સાચા અને સચોટ માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો અને જે મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ આવો નવો વિડીયો જોવા માટે મગફળી, કપાસ, તલ તમામ પ્રકારના દવા, બિયારણ અને ખાતરના વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. તો આવી સાચી અને સચોટ માહિતી તમને મિત્રો મળતી રહેશે. તો બસ આજે વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો thank you.